પુષ્પા ભાવન રૂસમાં તો આપણે લહેર હે નહીં. ચંદન એ કેટલો કાપે હે, એમ ભાવ કેવો વધી ગયો ચંદન તો અમને ખબર હે. એટલે
હો પેલા શેખાવત ને તો લુગડો કાઢી નહાડે ને તાનો દેખાતો જ નહીં.
એ જે તો ના દેખાયો. પુષ્પા ભાવન પાવર કેવો હે. પુષ્પા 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 પુષ્પા. ભાવ રાજના તો અમને લહેર હે. ચંદનનો ભાવ કેવો વધારી દીધો હે ભાવ એ તો અમને. ભાવ આ તનની પૈસાની ખોટ જ નહીં પડતી. હજાર ના બે હજાર મળે. ભાવ તો ઇન્ટરનેશનલ ખેલાડી બની જાય હવે તો. વિદેશમાં માલ મોકલાવે છે, શું કરવાનું છે? ઓય ઓય વ્યવહાર હો, સીધી સીધી લાકડા ભેગા કરને. ઓય એટલે અમને શીખવાડા નવો ગોલ લેવાનું લઈ જા શીખવાડ.
હા, શીખડાઈ દઉં.
હા ઓય લાવવાના તમારો હિસાબ કરી દો. અહીં પાવા ચાલો ફટાફટ લાવા લે હેનો તમારો હિસાબ કરી દો. નામ બોલ તારું.
લાલ્યો.
લાલ લ્યો, ચાલ થઈ ગયું. તારું નામ?
ભૂર્યો.
ભૂર્યો. ચાલ થઈ ગયું જા. ઓય તારું નામ તો બોલ.
શેખાવત.
પાછળ બોલ.
શેખાવત. શેખાવત. નથુલાલજી, વરઘોડો કાઢવાનો છે, ચાલો.
આઈ જો સર, હમણે કઈ નહીં જવા દઉં.
નથુલાલજી, ચાલો વરઘોડો કાઢીએ.
ચાલો સર.
સર બોલ દીધા મારો. અલ્યા મને ની પેલો મારવા કીધું.
હમણે મારવાના હે?
હોવે
હમણે તો આખા મારે નાખું પૂરા પૂરા.
મારો. બાપા વાગે હે. બા બોના મારે મરી જશે.
ના ના, મારવા દે.
અલ્યા બા મરી જશે, મારવા તો
તું ખોટો મોના, હું હમણે મારી નાખું આજ તો.
અલ્યા બા જવા દે, મરી જશે. બા અલા ના મારે.
યાદ હે?
હટી જો સાહેબ, હમણે મારી નાખું.
ઓ બાપા,
તમને એક વાર કીધું ને મેં.
અલ્યા એ જાય બહુ વાગે હે બાપા, ના મારે. શું કેતેલા? શીખાવત ખોવાઈ ગયો એમ? આ વાર વધી જાય એટલે ના ઓળખે. ત્રણ વરસ થયા ભાઈ, વાર આવે જ ને. કઈ જાય તેલ હારામ એનું વાપર તેલો. કઈ ગયા તમારા પેલા પુષ્પા?
કોણ પુષ્પા?
પુષ્પા કઈ ગયા તમારા? એલા
તું નહીં ઓળખતા પુષ્પાને?
અમે નહીં ઓળખતા પુષ્પાને.
પુષ્પા કઈ ગયા?
નહીં ઓળખતો.
હે, શું નહીં ઓળખતા? બોલાવો તમારે પુષ્પાજી.
તું લાલજો.
જ્યાં સુધી આ પુષ્પાનું નામ ના લે ને તો સુધી મારો મારો.
અલી અહીં જંગલમાં આવ્યો હું, પેલું લાકડો કાપવાનું કામ ચાલે છે ને, તે ભાઉએ મોકલ્યો હોય તે જોવા આવ્યો હું. અલી હું કાપવા નહીં આવ્યો, હું તો કાપું ના આવું, હું તો સુપરવાઇઝર હું ભાઉનો. હવ તે જોવા આવ્યો હું લાકડો કેટલો કપાયો કેટલો નહીં, અને મજૂર કામ કરે કે નહીં, મારે આવવું પડે, હું સુપરવાઇઝર નહીં, તને ખબર હે? એટલે જોવા આવ્યો હું. આ જોવા આવવું પડે અલી, ચમ કે આ પાછું જો આ ભાઉને છોરું થઈ જાય ને એટલે આ ધંધો આપું હુપ્પાની વાત કરે હે, એટલે પછી તારે આપણે પૈસા જ પૈસા હે. અને તું ટેન્શન ના લે. જો એક વાત કહું, એમને હે ને નેકરા એવું નહીં ઘેરથી, કેમ કે એને શિવલિંગ ઘડે ઘડે ફિલિંગ જાગે હે યાર, એટલે એમને શિવલિંગ નેકરવા જ નહીં દેતી, એટલે મારે આવવું પડે હે. એટલે કહું છું ધંધો આપણા હાથમાં છે, શિવલ્લી એમને નેકરવા દેવાની નહીં, એટલે તું ટેન્શન ના લે. અને વાત સાંભળ, આથેના બહુ મોટી ડીલ હે, ઠેઠ માલ ચાઇના સપ્લાય કરવાનો હે, કોઈ હોભરતું નહીં જોડે, જો કોઈને કહેતી ના હો ને કે પાછે આપણ બેને ભાવ મારશે, કાઢી મિલશે મનો ધંધામાંથી સુપરવાઇઝરમાં મજૂરીઓ બનાવી દેશે, એટલે કોઈને કહેતી ના. માલ ડાયરેક્ટ ચાઇના જવાનો ને પૈસા ખૂબ આવવાના, તું ખાલી બોલ શું જોઈએ તાર લિસ્ટ બનાય. આજે પેન લઈ લે, પેન લઈ લે, કાગળિયું લઈ લે, લખાઈ દે શું જોઈએ બધું લખી દે. લિસ્ટથી મળીને બધું તાર મેકઅપ બેકઅપ જે જોઈએ ને એ લખી દે. ખાલી લિસ્ટ બનાવી રાખ, પૈસા આવે ને એટલે આપણે તાર બધું લઈ આવીએ, બરાબર? સારું, ફટાફટ લિસ્ટ બનાવી દે કે પછી ફોન કરું, હું જોઈ લઉં જરીક. સારું સારું, ફોન કરું કરું. આ લાકડો એનો પડ્યો હે, મોના એક કઈ દેખાતા નહીં. જા કઈ લાકડો તો ખાસો કાપી કાઢ્યો હાજો અમને. હો કે આજ તો બહુ બહુ માલ ભેગો કરી દીધો અમને, બહુ પૈસા આવવાના હે. હવે જા કઈ પણ અમને શોધવા કઈ નવો મોના હા પીવા પીવા નહીં લઈને આવી જો ને. કઈ જાઓ લાલ્યા. અમને તો જાલી પાડ્યા હે પોલીસ વાળાએ. હવે ભાવ બોલાવા જવું પડે.
એટલે ના મારી
પણ આ હે કોણ? આ તો પેલો પોલીસ વાળો નથુલાલ હે. ઓ નથુલાલ, માર મોણહન છોડ દે, હમણાં ભાવ આવશે તો તને માર નોખશે.
બોલાય બાઉન.
બોલાવું એમ?
હો બોલાય.
હારું હેત રહેજે તો હું આયો બોલાય. વેલો વેલો ભાવન બોલાવવા પડશે, હવે માર નાખશે માર મોણો.
અરે, બહુ ભૂલતું વાવાઝોડું આવ્યું લાગે છે.
આ તો બાઈકોનો ફોન હે. બોલ બાઈકો. કશું નહીં, આ પેલા કેશવને મોકલે. ચલો આંકડો આપો, ઓર્ડર નહીં પેલો ચાઇના વાળો કેશવને જોવા મોકલ્યો હે. એવું ના હોય, પાછી ફિલિંગ જાગી જી. ઘડે ઘડે ફિલિંગ કશી જાગે હે? પણ તો હા, તો કશું રાગ ના આવે બધું. આ તો ના રાગ આવે. મારે ઇમ્પોર્ટન્ટ કોમેન્ટ હું નહીં આવતો તો ફોન મેલ. હવે બધું પછી
અલ્યા ભાઉ, આ ભાઉ હોભળતો નહીં ઓ ભાઉ. અહીં અહીં બેહી ના રહેશો તો આપણા મોણહન પેલા નથુલાલે જાલી પાડ્યા હે.
ફોન બહુ બાર બાર કરું. કોણ ચાલે હે?
નથુલાલે
કોણ નથુલાલ?
પેલો પોલીસ વાળો, પેલો શેખાવત જોડે ફરે હે એ પોલીસ વાળો.
ના હોય એની એટલી બધી તાકાત. પુષ્પન રાજ में પુષ્પન મોણે ના ચાલે. પુષ્પા ઝુકેગા નહીં.
અહીં ઝુકેગા પછી કરજો હેડો, તઈ માર નાખશે પેલો.
હમ કેમ ચાલી જાય એમને?
હે ખબર નહીં, હું તો જેતો લો તે તહીં તો બોધેલા છે.
કેમ ચાલી જાય? હા, પુષ્પા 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 પુષ્પા.
શું પુષ્પા બંધા ને પુષ્પા પુષ્પા ના કરશો ભાઉ. શું કરતેલા તમે બેઠા બેઠા
તાર ભાભી જોડે વાત કરજે લો, મારી બાઈકો જોડે સિવલની જોડે.
વાતો કરવા દાડો કાનો ખો પેલો માર નાખશે આપણા પોલીસ વાળા.
અલે એને ફિલિંગ જાગી જાય, ઘડે ઘડે ફોન મારે, પણ આ હું કંટાળ્યો ફિલિંગ.
એવું ના કહેતો મન, તમારી ભાભીની વાત મન ફિલિંગ જાગી જાય એવું પા મન.
હા નહીં કહું નહીં કહું. હા સોરી સોરી, નેકર તું વહેલો નેકર પેલા.
હેલો, અને આ ખભો યાર સીધો કરીને હેલો ફાસ હેડાય.
અરે ના હેડે, આ તો હું છે પુષ્પા.
વેલા હેડો વેલા.
પુષ્પા નામ સમજે, ફ્લાવર સમજે ક્યા? ઝુકેગા નહીં.
આવો અમે અમે જ પતી જવાનું આપણું. પેલા મારી નાખશે સાચું કહો, પછી ઝૂકેગા કરજો.
નેકર નેકર નેકર. લાકડા તો થઈ જાય ને તમને, લાકડા લાકડા થઈ જાય ને આપણે ચંદન નો.
હે લાકડો તો હું જોવા જ નહીં રહ્યો, આ થોડોક પડી રહ્યો છે, બીજો તો કઈ મિલે અમને ખબર નહીં પણ
આજે આખું એ ખરીદ લઈએ, શીખવા સંગત પેલાનો ખરીદ લઈએ, પેલા નથુલાલ ને.
કોને એટલા બધા ભાવ પૈસા આવી જાય.
અરે આઈ જાય તું નેકર ને ફટાફટ, આપણા મોણને થવું ના.
જો ભાવ જો બોધ દીધા પેલો
આલો ખૂબ મહારાજ માર નાખો નેકર વેલો નેકર, તું જોજો ના કર નેકર નેકર નેકર, ઝુકેગા નહીં સાલા આજ તો.
માર નાખો ભાવ ખાડો ધક્કો ના મારી પણ જો ઊભા પડી ગયા હવે ઝૂકે કા નહીં કઈ. ભાવ ભાવ અલ્યા ભાઉ પથારી પર ઇજ્જતની પથારી ફેરવી કાઢી.
બાપા
બીજો ખબર નહીં વારી જાય ભાવ.
મમ્મી,
ઉભો રે ઉભો રે
સાફ સાફ કર, તઈ ઇમ્પ્રેશન ડાઉન પછી શોર્ટ સાફ કર, સાફ કર.
ભાવ હોય ભાઈ સાઈડમાં.
આ બધું આ સોટી છે.
ભાવ તું પણ ઇજ્જતની પથારી ફેરવા બેઠો. આ ઘડીક મેં ઝૂકે કા એમ કહું, ઘડીક મેં ઊંધો પડી જા.
અલે કશું ભર હોય જુ પણ ઝુકેગા તો નહીં. જો તાર ભાભી ના કહેતો હો, નો સવાલ હે, ઝુકેગા નહીં. નેકર પેલા માર નાખશે, નેકર ઝુકેગા નહીં. અલે આ પાર માર નાખવાનો.
જો જો ભાવ મરી જવાના આપણા વાળા.
ઓ નથુલાલ, મારા માણસોને છોડ દેજો. મારા માણસોને કશું થયું ને રપ્પા રપ્પા કાપી નાખીશ. કે ચામ રપ્પા રપ્પા
શું ભાવ એ રપ્પા રપ્પા એટલે શું?
રપ્પા રપ્પા કાપીશ તને, રપ્પા રપ્પા.
હા પછી કાપજો રપ્પા ઉપર આવો માર નોખશે આવે આપ.
પુષ્પા જે બ્રાન્ડ બ્રાન્ડ.
અલે ઉપર આવીને બ્રાન્ડ વાળી.
અરે અને આ ઇજ્જતની પથારી ફેરવા બેઠો.
અલે પણ નહીં સડાતું નહીં. આ એક તો એવી જગ્યાએ બોધ દીધા. ભાઈ તું આગળ જા ભાઈ.
પુષ્પા પુષ્પા પુષ્પા, રપ્પા રપ્પા કાપી નાખીશ. મારા માણસને કોને પૂછીને તે હાથ લગાયો?
એટલે
કેસાવ સમજાઈ દેવાનું બરાબર. છોડ દે મારા માણસને, છોડ દે,
ની સોળું જા, ની સોળું.
ઝુકેગા નહીં.
અરે ઝૂકી જઈશ રવા દે ને.
એટલે શું છે તારી કિંમત બોલ, કિંમત. શેખાવત ચલો પગાર આલે હે તને?
દસ હજાર
દસ હજાર આલે હે.
પેન્શન અંગાત પચાસ હજાર.
હા જા કેશવ. પુષ્પા નામ નહીં હે, પુષ્પા બ્રાન્ડ હે, બ્રાન્ડ.
ક્યાં હે?
ઝુકેગા નહીં, બ્રાન્ડ હે બ્રાન્ડ.
આ ડાળું વાળું તો રહ્યું નહીં
આ તો મારા બાઈકોને લીધે કપાવી પડે.
ભાઉ.
લે આ તારા સોરો સોરો ખાશે ને તો પૈસા નહીં ખૂટે. લે છોડ દે મારા માણસોને. આ નીકળ અહીંથી, જા નીકળ આવ. અહીં ઊભો ના રહેશો, નીકળ આવ જા.
આ છોડી કાઢજો
ઝુકેગા નહીં, પુષ્પા નામ નહીં હે, બ્રાન્ડ. ઓહો ઓ બાબા, છોડ છોડ કિશોર, છોડ છોડ.
ભાઉ. શું હે આ બધું? શું પાછા પાછા ભાવ હોય તો આ હાથ છપાઈ જાવ આખો.
ઓ બાપા, પા શું થયું હે?
તો ના ફોમે ને ફોમે આમ બેડા પહાડતા હોય તો
એ તો ડાઘો પડી ગયો. કેવું હે? બ્રાન્ડ હે બ્રાન્ડ.
શું બ્રાન્ડ આ લાલ થઈ ગઈ હે. આવ આવ ઠોકતી ના ને કે મરી જશો.
હારું હંતા દે. ના ઠોકું ના ઠોકું હંતા દે. આપણા માણસ જો ઝુકેગા નહીં. હા, આ મારો લાલિયો, આ મારો ભૂગ્યો, જો મારા માટે માર ખાધો છે.
તો અમને છોડાઈ જાય ને ભાવ. ભાવ હન બહુ માર્યો જોજો, સાતી ને સાતી માર્યા જોજો.
પા સાતી કોની પાદરી હે.
જોજે ભાવ શું આ બધું કરે હે?
હા, મારા અલ્યા મારા માટે માર ખાય, ઝુકેગા નહીં.
આ શું પપ્પે હપ્યો કરો ભાવ? આ હારું તમે આ હન તો બહુ માર્યો ભાવ.
પા આ જોજો, ગાલ ગાલ પૂરા દીધા હે.
હાર સોળો ને પેલા.
ઝુકે એટલે મને ઓર્ડર મારવાનો તાર છોડ છોડ, ઝુકેગા નહીં.
ના ના હું સોળું, હું એટલે હું સોળું ભૂલી ગયેલો ભાવ. આ
આપણે આ ચાઇનાનો પેલો કોન્ટ્રાક્ટ બરાબર ડીલ પતાવી પડશે.
ચાલો ફટાફટ કાઢજો.
તમે બધા આવું સીધા સીધા ઘેર નાઈ જાઓ.
કાલે લાકડો બાકડો પેલું કાપવાનું કોળિયો બોળિયો લઈને આવી જજો પપ્પા.
હો, ઘેર પેલી કોરી બોરી લઈને ઘેર નાઈ જાઓ.
હા હા,
દીવાનની પુષ્પા શું કરેગા નહીં.
પુષ્પા ઝુકે ના.
વાઇલ્ડ ફાયર હે, વાઇલ્ડ ફાયર.
હા,
હારું હારું જાઓ ફટાફટ.
પુષ્પા ઝુકેગા નહીં.
જો ફરી જો હવે લાલ થઈ ગયું હે પાછળ.
થોડા દીધા ને એ કોઈને કહેવાનું નહીં. આ તો તાર ભાભી એકલી જોવાનું ને તું જોવાનું. આ તો બધું બોમ્બ હોમ લગાવી એટલે પણ આ બ્રાન્ડ એમ થઈ ગયું એટલે આવું ના દુખે તો અહીંયા પડી જાય એટલે દુખે.
એમ ફોમે ફોમે આમ મારશો ના ખબર ભાજ જશે. એ એ એ
પુષ્પા ઝુકેગા નહીં.
રાગેન મારો હન મને ખબર હે. આ દોરી લઈ જઈએ ને ભાવ.
હા હા, ઓ લે લે લે, આપણે કોમ લાગશે લાકડો બાકડો બોધવા.
પેલો ચંદન બંદન બધો એટલે.
પણ એક વાત કહું તને, તાર ભાભીજીથી હું કંટાળી જવું યાર.
હમ ચમ
અરે રોજ ફિલિંગ જગાડે, મને તો ઘેર જવાનું નહીં જતું, ફિલિંગ જ જગાડ જગાડ કરે.
તમારે તો સારું જ ને ની ફિલિંગ જગાવે દે એટલે ઘેર જ રહેવાનું.
હું કંટાળી જોઉં. પુષ્પા ઝુકેગા નહીં.
પણ ફિલિંગ જાગે તો ઝૂકતા જ હશે હે ને, મને ખબર.
તાર તો ઝૂકવું જ પડે ને.
હાર હેડો.
કેશવ, ગાડી કાઢ આપડી.
હા કઈ ગાડી છે આપણી જોડે? સાયકલ લાવવાનો ઠેકાણું લાયા હો તમે?
અલ્યા ગાડી તો લઈ આ આપણે પછી ચાઇના ડીલ થઈ જાય ને, હેલિકોપ્ટર લાવીએ સીધું ના કરતું હે ને.
ના એ સાયકલ તો લાવો છો, હેલિકોપ્ટર લાવો તમે?
અલે હેલિકોપ્ટર લાવશું આપણે. પુષ્પા ઝુકેગા નહીં. પણ એ તાર ભાભી ફોન આવેલો તો શું કહેતી ખબર?
હમ
આપણે સીએમ જોડે સેલ્ફી લેવાની એમ કહેતેલી. પણ સીએમ તો સેલ્ફી આલવા ના કે, એ ફોટો ફ્રેમ કરીને લગાવવાનો ઘેર.
તે શું કરશો આવ?
સીએમ બદલી કાઢે આપણે રાતો રાત.
હા સીએમ બદલે સરપંચ બદલે આપણાથી
એ સાચી વાત. લે લે લે, બધું પછી સીએમ એમ જોશું. પેલા આપણે માલ ચાઇના પહોંચાડીએ, પૈસા સીએમ હું બદલી કરશું.
તા સરપંચ બદલવાની તાકાત નહીં સીએમ
ને તું તો ઇજ્જત કાઢું યાર મારી કેસવ થઈ.
પણ સાચું કહું કોઈ નહીં એટલે કહી દીધું.
હા હા હા, બધા વચ્ચે નહીં કહેવાનું, ભાવ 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 એમ કરવાનું.
આવું નહીં કહું બધા ના. હમ જો આપણે સરપંચ બદલવાની તાકાત નહીં એટલે સીએમ ની વાત નહીં કરવાની બરાબર.
ઝુકેગા નહીં. સીએમ ની તો વાત જ ના થાય. હા, નહીં કરતા, ભૂલ થઈ ગઈ.
એટલે હેર તું જવાનું વહેલા હેડજો.
હા, પુષ્પા ઝુકેગા નહીં.
ઓ પુષ્પા ઉભર,
રિસ્પેક્ટથી વાત કર પુષ્પા, ઝુકેગા નહીં.
વાત મળી કે વાત મળી કે તારા મોહન તે છોડાઈને પછી અમાર માણસને ખરીદ લીધા હે એવું.
તારી કિંમત બોલ, તારી કિંમત તો લો. ખાલી એક જ ઈશારો કેશવને.
આ બધા જેવો ઇન્સ્પેક્ટર નહીં શેખાવત.
ખરીદ લેવો ભાવ, ખરીદ લેવો હન
અલ્યા એક વાર આપણો માલ ખાલી ચાઇના પકવા દે, પણ શું હવે જે દસ પોલીસ વાળાને કરી દઉં. પુષ્પા ઝુકેગા નહીં.
બધું ખરીદ લઈએ. સીએમ પછી ખરીદવાનો.
સીએમ ઈએમ બધું ખરીદાશે.
તને શું લાગ્યું આ શેખાવત ચાઇના સુધી તારો માલ જવા દેશે એમ?
મારો માલ ચાઇના જશે બારમા મહિનાની બત્રીસ તારીખે મારો માલ ચાઇના જશે. તારામાં તાકાત હોય ને તો રોકી લેજે. અને જો મારા માલમેથી એક લાકડું પણ તે ઝાલ્યું ને તો આ પુષ્પા પુષ્પા પોતે આખી જિંદગી મજૂરી કરશે.
ભાઉ હું હોય આખી જિંદગી મજૂરી કરે
તો તું આમ કર, આખી જિંદગી અમે મજૂરી કરશું એમ કર. હંગાત કેશવ મજૂરી કરશે, ઓમ કેશવ મજૂરી કરશે એમ.
પુષ્પાની હાથે હાથે કેસા હવે કરશે કહી દે.
પુષ્પા તને શું લાગ્યું? પુષ્પા નેશનલ ખેલાડી એમ? પુષ્પા ઇન્ટરનેશનલ ખેલાડી, ઇન્ટરનેશનલ.
ઇન્ટરનેશનલ ખેલાડી
એ જોવો હું તા લહાણો હું હોય જોવું ચતમ તમારો માલ જાય બરાબર.
તારામાં તાકાત હોય તો રોકી લેજો. હમ બારમા મહિનાની બત્રીસ તારીખ યાદ રાખજો. પુષ્પા ઝુકેગા નહીં.
ભાઉ ફોમે ફોમે બોલી જાય પણ પહોંચશે ખરો ને માલ ચાઇના?
હમ માલ પોકશે ને.
બાપા નહીં પહોંચે ને તો જો મજૂરી ની થાય હો કે આખી જિંદગી હું તો નહીં જ કરું.
અરે તને શું લાગે પુષ્પા ભાઉ, તું મારો એટીટ્યુડ જોઈને મારા જોડે નતો આવ્યો?
હો હો
પેલો માલિક ખબર હે, હું મારે બેહવાની સ્ટાઇલ ગમતી નથી, મેં માલિક બદલી નો છો. અને તને મારા પર ભરોસો નહીં?
હો હારું આપણો પહોંચી જશે, ઝુકેગા નહીં.
પુષ્પા ઝુકેગા નહીં. હમ હમ હમ
આ શું ગાલવાનું કે? લાકડું ગાલવાનું કે?
માલ ચાઇના પહોંચી જાય.
હમ હમ
ભાઉ આ બધું કાનનો કે પછી બોલો યાર, ખબર નહીં પડતી એમને. આ બધું ખાવાનું બધું જેન તે ખાઓ હો, હું આવવાનું હાવા હે.
પુષ્પા ઝુકેગા નહીં. તો આજે ને મારો માલ જે તારીખે જવાનો તે તારીખે
હમ હમ
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
ફાયર હે તું.
નહીં, વાઇલ્ડ ફાયર હે,
વાઇલ્ડ ફાયર હે મેં. બૂમ. પુષ્પા પુષ્પા નામ નહીં, બ્રાન્ડ હે બ્રાન્ડ.
બ્રાન્ડ હે.
વાઇલ્ડ ફાયર હે, વાઇલ્ડ ફાયર. ચાલ કેશવ, આપણે હેલિકોપ્ટર લેવા જઈએ.